Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર યોગીરાજ કંપનીનું ટ્રેલર આવેલ છે. આ ટ્રેલર વેચવાનું છે, ઘરઘરાવ ટ્રેલર છે. જેનીશભાઈને ટ્રેલર વેચવાનું છે. સારી કન્ડિશન, સારો જેક જોવા મળશે, સારા ટાયર, ઘરઘરાવ ટ્રેલર છે. ટ્રેલર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ ખેડૂત મિત્રો વિડીયોમાં જ મળી જશે. તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે આ ટ્રેલરની તો 90 ફૂટનું ટ્રેલર છે. ટ્રેલરમાં સારા ટાયર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે અને કાટસડો ક્યાંય ટ્રેલરમાં તમને જોવા નહીં મળે. કમ્પ્લીટ કલર સાથે ટ્રેલર જોવા મળશે. તળિયું રેવલ જોવા મળશે, સડો ક્યાંય જોવા નહીં મળે. તો 90 ફૂટનું ટ્રેલર છે અને લઈ અને હકાવવાનું જ રહેશે. સારો જેક જોવા મળશે અને હેવી ટ્રેલર છે, તો ટ્રેલરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. એકદમ સુતરાઈવાળું ટ્રેલર છે તેવું માલિકનું કહેવું છે. માલિકનો નંબર આગળ વિડીયો મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી આ ટ્રેલર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. માલિકનું નામ જેનીશભાઈ છે. જેનીશભાઈ આ ટ્રેલરની કિંમત માત્ર 60,000 રૂપિયા રાખેલી છે. જેનીશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63538 61547. જેનીશભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 60,000 રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે. આ ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા, ગામ સિરોડા ગામ જોવા મળશે. તો નામ જેનીશભાઈ. જેનીશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જ જેનીશભાઈનો નંબર આપેલો છે અને વિડીયોમાં પણ જેનીશભાઈનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે જેનીશભાઈનો કોન્ટેક કરવો અને વધુ માહિતી ખોટા ફોન કોલ કરવાની. જય વછરાજ.